વાગરા કોર્ટનો ઐતિહાસિક ચુકાદો, સુવા ગામની ગોચરણની જમીન પર અતિક્રમણ કરવા સામે GIDC વિરુદ્ધ વચગાળાને મનાઈ હુકમ. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સુવા ગામમાં ગૌચરણની જમીન પર ગેરકાયદેસર રીતે રસ્તો બનાવવા પ્રયાસ બદલ ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ GIDC વિરુદ્ધ વાગરા કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. કોર્ટે ગામની ગૌચરણની જમીનમાં કોઈપણ પ્રકારની દખલગીરી ન કરવા માટે GIDC સામે વચગાળાનો મનાઈ હુકમ ફરમાવ્યો છે. સુવા ગ્રામ પંચાયત દ્વારા GIDC વિરુદ્ધ કોર્ટમાં દાવો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં જણાવ્યું હતું કે જૂના સર્વે નંબર છસો બોતેર અને હાલના સર્વે નંબર ત્રેપન એક પૈકીની પિસ્તાલીસ હેક્ટર જમીન ગૌચરણ માટે ફાળવવામાં આવી છે. આ જમીન સુવા ગ્રામ પંચાયતના હસ્તક અને વહીવટી હેઠળ છે. જોકે GIDC દ્વારા આ જમીન પર રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેના કારણે પશુધનને ચરવામાં મુશ્કેલી ઊભી થઈ હતી. ગ્રામ પંચાયત દ્વારા વિરોધ કરવા છતાં GIDC અટકતું ન હતું અને પોલીસને બોલાવીને પંચાયતના સભ્યોને ધમકાવવામાં પણ આવ્યા હોવાના આક્ષેપો થયા હતા. આ મામલે સુવા ગ્રામ પંચાયતે વકીલ કેસ મઢિયાલા દ્વારકા કોર્ટમાં અરજી દાખલ કરી હતી, જ્યારે જીઆઈડીસીએ વકીલ આરજી વાણંદ મારફતે રજૂઆત કરી કે દહેજ જીઆઈડીસીમાં બસોથી વધુ ઉદ્યોગો સ્થાપિત થયા છે અને જાહેર હિતમાં રોડ બનાવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. જો કે વિરોધ થતાં કામગીરી અટકાવી દેવામાં આવી છે. જો કે કોર્ટે રેકોર્ડ પરના પુરાવા અને બંને પક્ષોની દલીલોને ધ્યાનમાં લીધા બાદ જણાવ્યું કે સુવા ગ્રામ પંચાયત પાસે પિસ્તાલીસ હેક્ટર ગોચરણની જમીન હોવાનું પ્રથમ દ્રષ્ટિએ સાબિત થાય છે. જો મનાઈ હુકમ ન આપવામાં આવે તો ગ્રામ પંચાયત અને ગામના પશુઓને ભરપાઈ ન થઈ શકે તેવું નુકસાન થાય તેમ છે. આખરે વાગરાના પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ શ્રી રાકેશકુમાર ચંદુભાઈ સોઢા પરમારે સુવા ગ્રામ પંચાયતની તરફેણમાં ચુકાદો આપતા GIDC સામે વચગાળાનો મનાઈ હુકમ ફરમાવ્યો છે. આ ચુકાદાથી ગૌચરની જમીન પર અતિક્રમણ રોકવા માટે એક મહત્વનો દાખલો બેઠો છે.